મોરવા હડફ પોલીસ મથકના વર્ષ 2020ના આર્મ્સ એક્ટના ગુન્હામાં નાસતા ફરતા આરોપીને પંચમહાલ એસઓજી પોલીસે મહારાષ્ટ્રના પુણેથી ઝડપી પાડ્યો. સંતરોડ ચેકપોસ્ટ પર વર્ષ 2020માં મોરવા હડફ પોલીસ વાહન ચેકિંગમાં હતી. આ દરમિયાન દાહોદથી ગોધરા તરફ એક નંબર વગરની બાઇક ઉપર આવતા બે ઇસમોને ચેકપોસ્ટ પર નાકાબંધી હોવાનું જણાતા બંને ઇસમો તેઓની પાસેના બે સ્કૂલ બેગના થેલા બાઇક સાથે શંકાસ્પદ હાલતમાં મૂકી અને ભાગી છૂટ્યા. પોલીસે આ શંકાસ્પદ ઇસમોને પકડવા માટે પીછો કરતા બંને ઇસમો પોલીસના હાથે લાગ્યા ન હતા. ત્યારબાદ પોલીસે શંકાસ્પદ સ્કૂલ બેગમાં તપાસ કરતા તેમાંથી 7 પિસ્તલ, 7 મેગેઝિન અને દેશી હાથ બનાવટના 3 કટ્ટા, સિંગલ બેરેલવાળી 3 બંદૂક તેમજ જુદા જુદા 60 નંગ કારતૂસ સહિત ગેરકાયદે મળી આવેલ શંકાસ્પદ હથિયાર અને એક નંબર વગરની બાઇક કબજે લઈ ભાગી છૂટેલા બંને ઇસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધાયો છે. મોરવા હડફ પોલીસ મથકના શંકાસ્પદ હથિયાર મળી આવવાના ચકચારી ગુનામાં સંડોવાયેલો અને હથિયારોની હેરાફેરી કરનાર મધ્યપ્રદેશ રાજ્યના બડવાની જિલ્લાના અંડજગા તાલુકાના પિછોલા ગામનો ચુનીલાલ ઉર્ફે અમિત જગન્નાથ બઘેલ છેલ્લા 5 વર્ષથી નાસતો ફરતો હોવાથી પંચમહાલ એસઓજી પોલીસે તેને ઝડપી પાડવા ઊંડાણપૂર્વક તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ કરતા આરોપી ચુનીલાલ ઉર્ફે અમિત હાલ મહારાષ્ટ્ર રાજ્યના પુણેમાં હોવાનું જણાઈ આવ્યું હતું. પંચમહાલ એસઓજી પોલીસે પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીકે ગોહિલ અને એસઓજી સ્ટાફની એક ટીમ બનાવી મહારાષ્ટ્રના પુણામાં મોકલતા પંચમહાલ એસઓજી પોલીસની ટીમે ત્યાંથી સ્થાનિક પોલીસની મદદથી આર્મ્સ એક્ટના ગુન્હામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા ચુનીલાલ ઉર્ફે અમિત જગન્નાથ બઘેલને ઝડપી પાડ્યો. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.